ઠેલા અહીંયા પીડ્યા છે.
મેં ગુલાબ તોડ લીધા કે વાડીનું બકાલું હોય ને તાજું તાજું.
ચીની આબો હે મમ્મી.
કાટ હે. જય માતાજી, રામ રામ બધાને. તો નવા વિડીયોમાં સ્વાગત છે. તો આપણે જો અત્યારમાં પાંચ વાગ્યામાં તૈયાર થઈ ગયા છે ને જવાનું છે સરખડી, નાને જવાનું છે જુનાગઢ. કા
કાઢ ભાઈ, હે હા હા હા. એલા અહીંયા અમારા દીકરો છે, રેડી થઈ ગયો. એલા લે લે લે, વેલા જાય ગયો થોડો ખાજ. પાંચ વાગે જગાઈ છે એવું છે. ચાલો ભાઈ, રેડી થઈ ગયા છીએ. બસ છે અત્યારે, થોડેક સુધી ગાડી લઈને જવાનું છે, પછી આગળ બસ છે. અને બસમાં ક્યારના બેસી ગયા હતા પણ કોઈ ગયા કાંઈ શૂટિંગ નહીં. બસ એટલે ઓવરફ્લો છે ને, વાત કરવામાં પૂરા કાઢે એટલે મોટી પાછળ બેઠી છે. બસ જુઓ તમે, ફૂલ ઓન ઓવરફ્લો છે ને, ફૂલ ઓવરફ્લો છે. હવે ગોંડલ પહોંચવા આવ્યા છીએ. ચાલો કન્ટિન્યુ આગળ બનાવી. અને આ અમારા સબસ્ક્રાઈબર છે, આ વિડીયો જોવે છે. અમે બે હારે છીએ, ભાઈ બંને ઘણું બધા જગ્યા આપીશ મને બેહવાની. હા, જોવે છે ને વિડીયો? હા, કયું ગામ? અરસાળથી છે ભાઈ બન, વિડીયો જોવે છે કન્ટિન્યુ.
ગીજાન બહુ થાકી ગઈ હું તો.
બસ થાકી જાય એમ કે ભાઈ. સો ઠેલા અહીંયા પીડ્યા છે, પહોંચી ગયા છીએ. હાટુભાઈ લેવા આવી ગયા છે. જો અમે કાઉન ભાગ લઈ દઈએ છીએ, જો એમ છે. તો ક્યારની વાત, આ ટાપુડા ટાપુડા કહેવાય છે, ટાપુડા ઉતર્યા છીએ. હવે અહીંયાથી જવાનું છે સરકડી આના બેનને અહીંયા. હા હા,
બેન ત્રણ બેન છે મારે, હું બતાવી તમને.
ત્રણ બેનો અહીંયા છે, ત્રણે ત્રણ
હા, ત્રણે બેનો ભાગ રાખે.
ત્રણે ત્રણ અહીંયા છે ભાઈ, ત્રણ બેનો છે, સાત બેનો છે. એક બે તો હમણાં જ આવ્યા હતા ને ઘરે, પાછા હવે મસ્મિતા વિડીયો કરશે ને બતાવીશે તમને. ચાલો તો હવે અત્યારે નીકળીએ. શું છે હાટુભાઈ, બાકી કેમ છે? મજા મજા આવે ને આ બાજુ?
બસ મજા મજા જ આવે ને અહીંયા તો.
આ આ બાજુ જ રે, આ ઘરે આવવાનું નામ જ નથી લેતા એ એમ છે.
એટલે એને ચોકલેટ નથી લઈ દેવા.
ચાલો ચાલો, જો આ બેન અમારે ચોકલેટ લે લે ચોકલેટ. હવે હાલો, હવે જવા દઈએ ભાઈ. ક્યારના આવી ગયા અને થોડીક વાર હોઈ ગયો તો પાંચ મિનિટ ને જમવાનું બની ગયું છે કમ્પ્લીટ ને મારે નીકળવાનું છે, અર્જન્ટ છે બહુ એવું છે. કેમ છે ભાઈ? એ ભેરું શું કરે છો? ધ્યાન નહીં દે, કામમાં છે અત્યારે, વ્યસ્ત છે. જો સાયકલ લે. જો ભાઈ અહીંયા જમવાનું બનાવી નાખ્યું છે શકુબેને, મસ્ત કમ્પ્લીટ, કાંઈ ઘટે નહીં. શેણા છે લીલા વાડીના હો ભાઈ, તાજે તાજા વાડીમાં શેણા, શેણાનું શાક કાંઈ ઘટે નહીં. હા હા, જો ભાઈ મસ્ત.
હા, તમારે ઉતાવળ એટલે કઈ.
હા હા, ઉતાવળ તો છે એવું છે. તો ચાલો આવી જાઓ. સરસ મજાના ભજીયા બનાવી નાખ્યા છે કમ્પ્લીટ.
જમીન મારે પાછું નીકળવાનું છે એવું છે. તો ચાલો આવી જાઓ જમવા. ફાઇનલી હવે હું છે ને અહીંયાથી જવા દઉં છું જુનાગઢ, જે અહીંયાથી પચાસ સાઠ કિલોમીટર છે. આગળનું હવે અસ્મિતા બનાવ્યા કરશે.
અહીંયા હવે બે દિવસ બે દિવસ અહીંયા રહેવું કા.
હે બે દિવસ અહીંયા રહેશે ને બે દિવસ હું જુનાગઢ છું. ને આવી ગયા છે Kaushik bambhaniya યુટ્યુબ ચેનલમાં, તો જોઈ લેજો મહાશિવરાત્રિ જુનાગઢના મેળા. ઘણા બધા વિડીયો આવી ગયેલા છે ચેનલમાં, તો એકવાર ચેક કરી લેજો એટલે તમને આઈડિયા આવી જાય.
કૌશિક તો વ્યા જશે જુનાગઢ ને અમે અહીંયા છીએ. ને જો મેં ગુલાબ તોડ લીધા, કે ગોલ ફૂલઝાડ મસ્ત છે. જો કેટલા ગુલાબ આવેલા છે, તો મેં બે ગુલાબ તોડ લીધા.
આઈ
કૌશિક તો છે નહીં, તો આ તોડેલા ફેલ થવાના છે કા. તો અમે બધા જાય ફોટા પાડતા. હા, ગુલાબ બહુ મસ્ત છે કા દીક્ષિતભાઈ? આ અમારા ભાઈ છે ને હિંચકા ખાય છે જો દોરિયાની. ખુશી બેન, બેન છે ને અહીંયા જો હેન્ડલ વિનાની સાકો ઓલી સાયકલ હાકે કા.
આના કરશે મને મને હે
હે
કઈ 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 કઈ
એમ ન હોય, બીજી સાયકલ એ પડી છે પણ આ હેન્ડલ વગરની છે. તો આ બેન હેન્ડલ વગરની પકડી છે ને ઓલા ભાઈ પાસે જો, હે એ ભાઈએ તો ઊંધા માથે નાખેલી છે સાયકલ.
શેર શેર આવું
આ ભાઈ આ કારીગર છે ને મારે જો સેન ચડાવે છે. આ ધાણા છે જો, ધાણા પકવ પાકી જશે હાવતી હવે. ને આ છે લસણ, ને અહીંયા પાછા બટેટા છે. બટેટા તો ઘણાય છે, રીંગણાય છે જો, જો રીંગણાય છે વાડીના. આ પાલકની ભાજી મને બહુ ગમે, હું ઘણી વાર પાલકની ભાજી બનાવું, વેચતી લાવું. તો અમારે કિશુબેન ને બધા આગળ આગળ જાય છે જો, એને તો મજા જ આવી ગઈ, કેમ કે દીદી હારે રમવાની એને બહુ મજા આવી ગઈ. ને આ છે ટમેટી, જો દેશી ટમેટા કાંઈ ન ઘટે દેશી ટમેટા, કેમ કે આનું આપણે શાક બનાવીએ ને તો શાક બહુ જ મજા આવે, ખાટું મીઠું શાક થાય. બકાલું બધું છે ને એટલે બેનને ને જાજે ભાગે તો લેવું ન પડે. અને આવું કાંઈક કામ હોય ને એટલે મજા જ આવી જાય. કાકી શું
ટમેટા ટોય ટમેટા અરે માસી માસી ટમેટા નહીં બતા
હે જો હવે દે છે માસીને શાક બનાવવાનું છે તો સોળી જો બેન ઉતારવાનું, આખી સોળીનું શાક કરવાનું છે.
આખી સોળીને શાક બનાવવું.
કૌશિક તો છે નહીં, પણ એને મજા આવે, કેમ કે વાડીનું બકાલું હોય ને તાજું તાજું તો એને બહુ મજા આવે. આમેથી બધા શાક કોરા તો ખાય. આ ભાઈ છે ને મારે જો ગારાનો બરફનો ગોળો બનાવ્યો ને પાછા કે કે ફરીમાં ખાવો છે એમ કે જો અમારે દીક્ષિતભાઈ. હા દીક્ષિત અમારે ઓલા આબુ તારે અમારે ના રોજ આવે બરફ. દીક્ષિત અમારા ઘર પડખે હરોય બરફ હોય. ઓલી સપટી છે, સપટી વાલોળ કે ને ઈ અમે વેસાતી સપટી લાવ્યા.
ઓલા ટમેટા.
સપટીનું શાક બહુ સારું થાય. સોળી તોડ લીધી જો, કેવી મસ્ત સોળી છે.
ને આ બધાય અને આ બધાય છે ને અમારે કીસુ ને બધાય દવો બોર ખાવા દયા. આ છે ને લીલા વાલ છે, જો આ ઊંઝામાં આપણે નાખીએ ને ઈ આ વાલ છે. આનું શાક એ બહુ મસ્ત થાય કા,
આનું શાક સારું થાય.
આનું સારું થાય. અને રાઈ છે તો ફરતી બધી રાઈ છે, કેમ કે અહીંયાથી આપણે શાક વધારવા ઓલા શાક વઘારવામાં હોય ને એટલે આ રાઈ શાક વઘારવામાં કાંઈ આવે આપણે. મોટી રાઈ છે જો, ટમેટા છે જો આમાં સારે ફરતી બધા ટમેટા છે. હા બેને છે ને લાટ બધા ટમેટા તોડે તોડી લીધા ને પાછી એમ કે મમ્મી તમે લેતા જાઓ, મારે બોર તોડવા જવા. કાકી શું
સિનિયા બો હે મમ્મી.
કાટ હે કાંટા ન વાગે હો બેટા.
હા
હા છે ને બાજુમાં નેરું છે, કેમ કે આ ચોમાસામાં નેરું બહુ કેવરાવે, આ આખું ભરાઈ જાય ને એટલે થોડુંક ચોમાસામાં કેવરાવે, બાકી તો આમાં રહેવાની બહુ જ મજા આવે. તો અમારે ખુશીબેન જો બોર તોડીને આવ્યા કા
પાકતા જ નહીં કેતું ના હે.
પોપિયા હે જો પોપિયા
હાલ ખીચું મને
પોપિયા ને કેળા ને બધું કાસું છે, પણ બેનાને કંઈક બાંધી દેવાય,
દાયરામાં હે, દાયરામાં હે, દાયરામાં
આંબા તું નહીં કેમ
આને કંઈક બાંધી દીધું હોય ને તો હટ પાકે એવું છે.
બોર બોર કાની બોર
ઓલી બાજુ છે.
હા મારથી મોટી બેન છે, કેમ કે અહીંયા ઈ ચાર પાંચ વર્ષ અહીંયા ને અહીંયા રહી, અહીંયા ભાગ રાખે, કેમ કે ઈ છે ને એને દીધેલી છે રેલિયા, પણ એ ભાગ રાખવા અહીંયા આવી આવેલા છે.
દીતે હે જો હું દેખાય. પાણી પીવા હાલો પાણી.
મારી એક બેન નહીં ત્રણ બેનો અહીંયા રહી છે, કેમ કે એને આપણે બતાવેલા છે વિડીયોમાં, ત્રણેય બેનો અહીંયા ભાગ રાખે છે.
રાધી કવિ પર કેટલા બધા હે.
તો અહીંયા ફૂલ ને બધું છે, અમારી બેન દેખાડે છે ખુશી બેન. દીક્ષિતભાઈ છે ને કવરાવે છે થોડાક થોડાક. કા ભાઈ હું છું હે હું છું?